lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ દસ સાત બે હજાર ચોવીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કર્યું? મેષ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ. પૈસાની, અન્નની, ધનની અને વસ્ત્રની આવી કોઈ પણ મદદ તમે આજે એને કરી શકો છો. શું નથી કરવાનું મિત્રો? આજે તંત્ર મંત્રમાં વિશ્વાસ રાખીને આગળ જતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે budhની વસ્તુ દાન કરવી જોઈએ અને એમાં પણ જો તમે પક્ષીને લીલા મગ આપો છો તો બહુ જ સારું પરિણામ પ્રાપ્ત થશે. શું નથી કરવાનું મિત્રો? આજે આપણી વાતથી કે આપણી વાણીથી કે વર્તનથી કોઈ માણસને દુઃખ થાય એવું કામ નથી કરવાનું. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના સ્વર્ગવાસી પૂર્વજોના નામે મીઠી વસ્તુ બચ્ચાઓમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? પરિવારથી અલગ રહેવાનું નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ પણ સરકારી કામમાં વકીલની સલાહ લઈને પછી આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે આપણા પોતાના કામ માટે કોઈનો પણ, કોઈ વ્યક્તિનો, કોઈ સાધનનો ખોટો ઉપયોગ કરવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ કાયદાકીય કામમાં સમજણ કેળવીને ધીરજ રાખીને પછી આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વ્યક્તિ માટે ખોટા વિચારો મનમાં લાવવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે રવાનો શીરો શુદ્ધ ઘીમાં બનાવી અને આ શીરો તમારે નાની નાની કન્યાઓને ખાવા માટે આપવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામમાં જુઠ્ઠો વાયદો નહીં કરવો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે લીલી અને લાલ આવી સાડી પોતાના કુળદેવીને અથવા કોઈ પણ માતાને જે ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું પોતાનું કામ પૂર્ણ કરવા માટે કોઈને પણ ષડયંત્ર કરીને ફસાવવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે એક બાબત ધ્યાનમાં રાખવાની છે. શું કરવું જોઈએ તેમાં ખાસ તમારે આજે છે ને કોઈ પણ વ્યક્તિ તમારી સાથે જોડાયેલો છે, તમારી નજીક છે, એ કંઈ કામ કરે છે અને એ કામ સારું છે તો એને સારું જ કહેવાનું, ખોટું નહીં કહેતા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ કાયદા કાનૂનનો ભંગ નથી કરવાનો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની સામે આવેલી સારી તક ઝડપીને જીવનમાં આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા સહકર્મી સાથે દગો નથી કરવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું જોઈએ અને આ ભોજનમાં જો મિષ્ટાન હોય તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાનાથી થયેલી ભૂલની માફી માંગી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વિચાર્યા વગર આજે કોઈ પણ કામ નથી કરવાનું. meen rashi મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરની નજીકમાં કોઈ મંદિર હોય તો ત્યાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ પણ પ્રકારની ખોટી સલાહ આપવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.